ઉપવાસમાં ખાઈ શકાય અને પેટ ભરીને ખાઈ શકાય તેવા ફરાળી ઉત્તપમા કહી શકો અથવા પુલ્લા પણ કહી શકો. તો તરત જ તમે બનાવી શકો. તો ચલો આપણે ચાલુ કરીએ. સૌપ્રથમ મેં એક મુઠ્ઠી જેટલા સિંગદાણા છે તે શેકી દીધા છે. તો આજે ફ્રેન્ડ્સ તરત જ આપણે તમે બનાવીને તરત જ ખાઓ તેવા ફરાળી પુલ્લા આપણે બનાવીશું. તો આવી રીતે ઉપરનું ફોતરું નીકળી જાય તે રીતે આપણે શેકવાના છે. શેકી લીધા પછી તેને ઠંડા થવા થવા દેવાના છે અને તેના ઉપરથી ફોતરા કાઢી દેવાના છે, જેથી કરીને આપણે એક કકરો પાવડર એનો બનાવવાનો છે. તો આવી રીતે ઠંડા થાય અને પછી મેં આવી રીતે હાથની મદદથી મેં ફોલી લીધા છે. તો હવે મેં આવી રીતે અધકચરા ફોલી દીધા છે, તેના પર થોડા ફોતરા રહી જાય તોય વાંધો નથી. હવે તેનો આપણે કકરો પાવડર બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો મેં કકરો પાવડર બનાવી દીધો છે. તમે ખાયણીની મદદથી પણ ખાંડી શકો છો. આમાં સિંગદાણાના જે ભૂકાના જે દાણા આવે છે ને આપણા મોઢામાં, તે ખૂબ જ ટેસ્ટ લાગે છે. હવે મેં એક નાનો કપ ભરીને મેં મોરૈયો લીધો છે. તમે રાજગરાનો લોટ પણ તમે આમાં લઈ શકો છો અને તેમાંથી પણ અડધો કપ મેં સાબુદાણા લીધા છે. તો તમે જોઈ શકો છો કે હું તમને માપ ફરીથી બતાવી દઉં કે મોરૈયો છે તે બેથી ત્રણ મોટી ચમચી છે અને સાબુદાણા છે બે ચમચી જેટલા છે. તેનો પણ મેં કકરો પાવડર બનાવી દીધો છે. હું તમને નજીકથી બતાવું કે આ ટાઈપનો આપણે ભાખરીનો પાવડર હોય ને ભાખરીનો લોટ હોય તે રીતનો બનાવી દેવાનો છે. પરંતુ મેં થોડો વધારે કકરો રાખ્યો છે, તમારે થોડો વધારે ફાઇન રાખવાનો છે. કકરો થયો તેના પરથી મારે પુલ્લા જલ્દી બન્યા નહોતા, થોડા તકલીફ પડી હતી. તો જે જે ભૂલો થઈ છે મારી તે પણ હું આ વિડીયોમાં તમને બતાવીશ. હવે જો તમે ટામેટાં ખાતા હોય તો મેં એક નાનું ટામેટું ઝીણું ચોપ કરીને એડ કર્યું છે. તમે આમાં દૂધી ખાતા હોય તો દૂધી પણ તમે નાખી શકો છો, કેપ્સિકમ પણ તમે નાખી શકો છો. તો આમાં જે તમારે જે ખાતા હોય તે રીતે તમે નાખવાનું છે. આમાં મેં થોડા સફેદ તલ મેં એક ચમચી જેટલા નાખ્યા છે અને લીલા મરચાં બેથી ત્રણ નંગ જેટલા નાના ચોપ કરીને મેં નાખ્યા છે અને ફરાળી મીઠું એટલે કે સંચર પાવડર મેં એક ચમચી જેટલો મેં એડ કર્યો છે. હવે આ બધા જ મસાલા આપણે મિક્સ કરી દઈશું. આમાં મેં થોડો મરી પાવડર પણ મેં એડ કર્યો છે. આ તમે મરી પાવડર સ્કીપ પણ કરી શકો છો, પણ અહીં આ પુલ્લામાં થોડો સ્પાઇસી ટેસ્ટ આવે તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આમાં જે તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને આપણે પાતળું બેટર બનાવવાનું છે, નહીં પાતળું કે નહીં જાડું. તો એક વખત તો હું એક કપ જેટલું પાણી એડ કરીને આ બધો જ પાવડર મિક્સ કરી દીધો છે. તો તમે જોઈ શકો છો કેટલું પતલું બેટર છે.
પરંતુ મોરૈયો અને સાબુદાણા છે જેથી કરીને સોક થઈ જશે. અહીં મેં બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, તેને છોલી લીધા છે. હવે તેની આપણે છીણ કરવાની છે. તે છીણને ધોઈને આપણે જે મસાલાવાળું બેટર તૈયાર કર્યું છે તે આપણે બેટરમાં એ નાખીશું.
તમને મેં આગળ કહ્યું ને કે તમે દૂધી પણ તમે લઈ શકો છો. તમે જે પણ આ વસ્તુ ખાતા હોય તે તમે આની અંદર નાનું નાનું ચોપ કરીને એડ કરી શકો છો. તો હવે આ બધું જ મિક્સ કરી લઈશું. થોડું તેને રેસ્ટ મેં આપ્યો છે, દસ મિનિટ જેટલો મેં રેસ્ટ આપ્યો છે. કેટલું એકદમ ગાઢું થઈ ગયું છે, એટલે બધું જ પાણી સોક કરી લીધું છે. તો આમાં થોડું પાણી નાખીને બેટર થોડું પતલું કરીશું, જેથી કરીને આપણા ઉત્તપમા સારી રીતે બની શકે. અને પાતળા તમારે જે થિકનેસ તમારે જેટલી રાખવી હોય તેટલી તમે રાખી શકો છો. ભાખરી જેટલી થિકનેસ રાખવી હોય તો પણ તમે રાખી શકો છો. હવે મેં અહીં એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં મેં ઘી લગાવી દીધું છે. તમે જો તમે તેલ તમે ખાતા હોય તો તમે તેલ પણ ગ્રીસ કરી શકો છો. તેના ઉપર મેં તલ આવી રીતે ભભરાવ્યા છે અને એક એક ચમચા જેટલું બેટર મેં આવી રીતે ફેલાવી દીધું છે. તો આમાં ખાસ હવે ધ્યાન રાખવાનું છે, આ બેટરમાં સાબુદાણા હોવાથી ચીકણું બેટર હોય છે, તો જલ્દીથી પુલ્લા છે તે જલ્દીથી ફેરવાતા નથી, એટલે ચિકાસ જેવા લાગે છે. તો મેં અહીં બે મિનિટ જેટલું ઢાંકી દીધું હતું, જેથી કરીને ઉપર અને નીચે બંને જગ્યાએ એકદમ બફાઈ જાય. તો તમે જોઈ શકો છો, અત્યારે હાલ બી મારા તાવેતાને મદદથી પણ હું કરું છું તોય પણ સંભાવના છે તૂટી જવાની. તો ફરીથી મેં પાછું એટલું ખોલીને મેં ઢાંકી દીધું છે અને હવે ફટાફટ પુલ્લો મારો ફરી જશે. તો એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ પુલ્લા આપણા રેડી થઈ ગયા છે. એટલે આમાં શેકાવામાં થોડી ઉતાવળ કરવાની નહીં. જો તમે ઉતાવળ કરશો તો તમારા પુલ્લા છે ને તે ભાગી જશે. અને ફરીથી હું આના ઉપર છે ઘી ગ્રીસ કરું છું. જો તમે તેલ ન ખાતા હોય તો ઘી તમે નાખી શકો છો. આમ તો ઉપવાસમાં મોસ્ટ ઓફ ઘીનો ઉપયોગ થતો હોય છે, પરંતુ જે તમે યુઝ કરતા હોય તેનાથી તમારે શેકવાના છે. પહેલાં પણ ફરાળી ક્રિસ્પી ફરાળી ભજીયા અને બટાકાના ઢોકળા પણ મેં તમારી સાથે રેસીપી શેર કરી છે અને ઓછા તેલમાં પણ ફરાળી નાસ્તો બનાવી શકાય તેની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે. તમે જરૂરથી મારી ચેનલ પર ચેકઆઉટ જરૂરથી કરજો, તેની લિંક હું મેન્શન કરી દઈશ. અને હા, મારી આજની વિડીયો તમને પસંદ આવે તો please subscribe to my channel, બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો, લાઇક કરજો. ફરીથી મેં ઘીથી ગ્રીસ કરી નાખ્યું છે અને તલ પણ આવી રીતે સ્પ્રેડ કરી દીધા છે અને એક ચમચો ભરીને નાનો એવો ઉત્તપમા બનાવું છું. આમાં તલ આપણે નાખ્યા છે ને, પણ તેનો પુલ્લાનો દેખાવ ખૂબ જ સરસ લાગે છે તલથી, અને ખાવાનું પણ મન થાય અને પેટ પણ ભરાઈ જાય છે. તો આવી રીતે નાની સાઈઝનો મેં બનાવ્યો છે. તમે કોઈ પણ સાઈઝનો, તમે આના કરતાં પણ નાના નાના પણ બનાવી શકો છો. સૌપ્રથમ તમે બનાવતા હોય તો નાના નાના તમારે બનાવવાના છે. અને આમાં મોરૈયો અને સાબુદાણાનો જે પાવડર બનાવો છો તે ફ્રેન્ડ્સ તમારે એકદમ ફાઇન બનાવવાનો છે, એટલે ફાઇન તમારે કરવાનો છે, નહીં તો તમને પુલ્લા બનાવતા તમને થોડી તકલીફ તમને પડવાની છે.
તો બે પુલ્લા શેકાઈ ગયા છે. આમ હું બધા જ પુલ્લા મેં બનાવી દીધા છે અને એકદમ જોતાં જ આપણને ખાવાનું મન થાય તેવા આપણે ફરાળી પુલ્લા રેડી થઈ ગયા છે. તમે આ બેટર બનાવીને ફ્રીજમાં પણ મૂકી શકો છો અને જ્યારે જ્યારે તમે ખાઓ ત્યારે ગ્રીન ચટણી સાથે અથવા તો રેડ ચટણી સાથે તમે ખાતા હોય તો તમે તેના સાથે પણ સર્વ કરી શકો છો. તો નાના બાળકોથી માંડીને વડીલો સુધી પણ આ નાસ્તો એકદમ હેલ્ધી અને ખાઈ શક ખાઈ પણ શકશે. અને ફ્રેન્ડ્સ, આજની મારી ફરાળી recipe તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેશો. અને હા, તમને હેપી નવરાત્રિ. નવરાત્રિમાં તમે જરૂરથી આ નાસ્તો જરૂરથી બનાવજો અને કેવો થયો તે મને કમેન્ટ જરૂરથી કહેશો. હવે એક નવી ફરાળી recipe સાથે મળીશું. બાય બાય, જય ભારત.